નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. બ્રિજેશભાઈ, આજે તમે માળિયાને જે અસરગ્રસ્ત વિસ્તારો છે એની મુલાકાત લીધી, કયા કયા ગામોની મુલાકાત લીધી, કેવી કેવી પરિસ્થિતિ છે?
નમસ્કાર. મોરબીના અપડેટના માધ્યમ થકી હું એ બાબતથી લોકોને અવગત કરવા માગું છું કે જે પરિસ્થિતિ ઉદ્ભવેલી હતી એની જાત માહિતી મેળવવા માટે અને લોકોને મદદરૂપ થવા માટે આજે મેં મારા પક્ષના સાથીદાર મિત્રો, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓને સાથે રાખીને માળિયા તાલુકાના વીરવદરકા ગામ, ફતેપર ગામ, હરિપર ગામ, માળિયા, રાસંગપર અને મેઘપર ગામોની મુલાકાત લીધી અને મને ત્યાં જે રીતે વહીવટીતંત્રએ જે કામ કર્યું છે એની પ્રતીતિ લોકમુખે પણ સાંભળવા અને જાણવા મળી. એનાથી લોકોમાં એક ભારે મોટો એક જેને કહીએ કે સંતોષ છે કે સમયસર વીજળી મળી ગઈ, સમયસર પીવાનું પાણી મળી ગયું, નેશનલ હાઈવે જેવો એક જે પડકાર હતો એ પણ સમયસર કચ્છ સાથેનો વાહન વ્યવહાર ચાલુ થઈ ગયો. સૌથી પહેલી પ્રાયોરિટી કે જે મચ્છુ નદીમાં જે કાંઠાના ગામો હતા એ ગામોમાં પાણી જે પ્રેસરા એને કારણે જે નીચાણવાળા વિસ્તારો હોય અને ત્યાં કોઈ ઝૂંપડામાં રહેતું હોય કે કોઈ કાચું મકાન હોય તો પડી ગયું હોય તો ઘરવખરીની નુકસાની, પછી મકાનની નુકસાનીનો સર્વે તાત્કાલિક કરવાનું કહ્યું અને સ્થળાંતર અમુક નાગરિકોનું કરવું પડ્યું હતું, એ લોકોને પણ કેશ ડોલ્સની રકમ આજે ને આજે મળી જાય એવું તંત્રને આયોજન કરવાની જે સમયબદ્ધ આખી જે વાત છે એને લોકોમાં એક સંતોષની ભાવના જોવા મળે છે. રહી વાત પીવાના પાણીની, તો પીવાના પાણીમાં જે આપણે માળિયા તાલુકામાં 5 હેડવર્ક્સ છે, એમાં પીપળિયા અને નાના ભેલા હેડવર્ક્સમાં પાણી ચાલુ છે, ગામડાઓને પાણી પીવાનું મળી રહ્યું છે. ખીરઈ પાસે જે હેડવર્ક્સ છે એની જે પમ્પિંગ મશીનરી છે એ પાણીમાં ડૂબી ગઈ હતી, એટલે ત્યાં યાંત્રિક કામગીરી અત્યારે ચાલુ છે. અને ત્યાં વોટર ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપનીની જે NC 6 છે એમાંથી પાણી મળે અને એ પણ ત્યાં તાબડતોબ અત્યારે યુદ્ધના ધોરણે કામગીરી ચાલુ છે. એ પણ મોટો પ્લસ પોઈન્ટ એ પણ છે કે જે આપણે ટીમડી પાસે આ NC 7 છે એમાંથી અત્યારે લોકોને, ગામડાઓને પાણી મળી રહ્યું છે. જ્યારે મચ્છુ એકમાંથી પાણી છોડવામાં આવ્યું અને મોરબી અપડેટ અને મોરબી અપડેટના સુપ્રીમો દિલીપભાઈ બરાસરા જે રીતે લોકોને તલસ્પર્શી માહિતી લાઈવ આપી રહ્યા હતા, એ કાબિલે દાદ માગી લેવી છે. એ માટે હું મોરબી અપડેટની ટીમને ધન્યવાદ આપું છું. અને આમ તો મોરબીનું મીડિયા છે એને સતત સતર્ક રહીને લોકોને દરેક મીડિયાએ જાગૃત રાખ્યું છે. વાત રહી જ્યારે મચ્છુ એકમાંથી પાણી છોડવામાં આવ્યું ત્યારે મચ્છુ બેમાં આવ્યું, મચ્છુ બેમાંથી ત્રણમાં આવ્યું. એટલે મોરબીના જે નીચાણવાળા વિસ્તાર છે, મકરાણી વાસ હોય કે પછી એ આપણે રબારી વાસ હોય કે લીલાપર રોડ ઉપરનો જે જૂનું સ્મશાન છે કે બોરીચાવાસ છે, ત્યાં પાણી સ્વાભાવિક આવી ગયા. અને સમયસર સતર્કતાની વહીવટી તંત્ર સાથેના મારા સંપર્કો અને સતત વહીવટી તંત્ર સાથે મારા 2017ના અનુભવને શેર કરીને આપણા મોરબી માળિયા વિસ્તારમાં જાનહાનિ ન થાય અને ઢોર કે માણસ એને કોઈ મુશ્કેલી ન પડે એવી પરિસ્થિતિ નિર્માણ કરવામાં વહીવટી તંત્રએ ખૂબ સારી કામગીરી કરી છે અને લોકોને પણ એનો ભારે મોટો એક પરિતોષ છે. રહી વાત વીજળીની, આજે દરેક ગામડાઓમાં પીજીવીસીએલે પણ સારી કામગીરી કરીને વીજળી પણ દરેક ગામમાં ચાલુ કરાવી દીધી છે.
બ્રિજેશભાઈ, અહીંયા તમે અસરગ્રસ્તોની મુલાકાત લીધી, કેટલા મકાનો હજી અત્યારે જે અસરગ્રસ્ત છે, કેટલા લોકો અત્યારે જે સ્થળાંતરિત કરવામાં આવ્યો છે અને કેટલા લોકો હજી અહીંયા જે જે શેલ્ટર હોમમાં છે?
અત્યારે બધા જે સ્થળાંતરિત થયેલા હતા એ લોકોને પોતપોતાના ઘરે મોકલી દેવામાં આવ્યા છે. એના કેશ ડોલ્સની કામગીરી આજે જ ચાલુ કરી દીધી છે અને જે ઘરવખરીને કે મકાનોને જે નુકસાની થઈ છે એનો સર્વે ચાલુ અત્યારે કરાવી દીધો છે. એટલે સર્વેના આધારે સંખ્યા બહાર આવશે, અત્યારે કહેવું એ વહેલું છે. એ જ રીતે ખેતીની જમીન છે એને પણ ભારે મોટું નુકસાન થયું છે અને ખેડૂતને તો જેને કહીને કે જીવાય વાલી, જીવ કરતાં જીવાય વાલી હોય છે. એટલે ખેડૂતોને એની જમીનનું જે ધોવાણ થયું છે એના માટે પણ તાત્કાલિક સર્વે કરીને ધારાધોરણો મુકરર થયા છે, તે મુજબ ખેડૂતોને પણ એનું વળતર મળે એ દિશામાં પણ તંત્રએ કામગીરી આરંભી દીધી છે.